ભાઈ, તમે એવું કહો છો કે અમારા ત્રણ ત્રણ ધારાસભ્ય છે, એક સાંસદ છે, તો આ સિહોદ પુલનું ડાયવર્ઝન જે તમારા સાડા છ કરોડ પાણીમાં વહી ગયા, એવા કેવા તમે એવા પ્લાનિંગથી જે ડાયવર્ઝનો જે બનાવ્યા કે પબ્લિકના પૈસા વહી ગયા, અને તમે એવું કહો છો કે રાતે બે વાગે અમને ફોન કરજો, અમે આવીને હાજર રહેશું. અમારે તમને દીવો લઈને શોધવાના? હવે ધોરા દિવસે દીવો લઈને તમને શોધવાના? અહીંયા રોડ રસ્તાના ઠેકાણા નથી, પુલોના ઠેકાણા નથી. આ જે ડાયવર્ઝન તમારે જે તૂટી ગયું તો તમારે પેલી બાજુ જે રંગલી ચોકડીનો રસ્તો જે બનાવવો જોઈએ, તમને ખબર છે, ત્યાં એ રસ્તો બી રિપેર કર્યો નથી. પાંત્રીસથી ચાલીસ કિલોમીટર સુધી જનતાને હેરાન થવું પડશે, ફરી આંટો મારીને એમને જવું પડે છે, પેટ્રોલ ડીઝલના એમને ધુમાડા કરવા પડે છે. એક બાજુ તમે એવું કહો છો કે વિકાસ વિકાસ, તો કયા વિકાસને તમે વાત કરો છો? અહીંયા સહકારી ક્ષેત્રનું એક કારખાનું હતું, તમારા ભાજપવાળાએ ભાજપને કોંગ્રેસવાળા બંને ભેગા મળીને વેચી ખાધું છે. એ તમારો વિકાસ છે કે તમારા ગેરંટીમાં આવે છે? અને કદાચ ગેરંટીમાં નહીં આવતું હોય, સહકારી ક્ષેત્ર છે ને, ખેડૂત બિચારો નોંધારો બની ગયો છે, ખેડૂતોને સક્ષમ ભાવ મળતા નથી. જ્યારે ખેડૂતો પોતાના સક્ષમ ભાવ માટે જો માગે છે તો એમને પર જે અત્યારે બોટાદમાં જે ઘટના બની ગઈ એ તમે લાઠીઓ વરસાવો છો. અરે, પોલીસને મારવાનો હક તમે આપી દીધો છે? એટલે જ અત્યારે ચૈતર વસાવા અને અમારા યુવરાજસિંહ આવીને અહીંની પ્રજાને જગાડી રહ્યા છે અને પ્રજા જાગી બન ગઈ છે. એટલે હવે તમારે હવે તમારે જાગવાની જરૂર છે કે હવે પરિવર્તનની લહેર આવવાની સો ટકા છે.